હવે ગુજરાતને ગમરોળશે ચોમાસુ. હવે ચોમાસુ વરસાદ લઈને આવી રહ્યું છે. ગુજરાતમાં ચોમાસાની દસ્તક થઈ રહી છે. તો આજે જાણીશું કે કયા વિસ્તારોમાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ, કયા ક્ષેત્રોમાં છે આગાહી, આજના દિવસે કયા ક્ષેત્રોમાં પડી શકે છે મુશળધાર વરસાદ, તો જાણીએ નકશાની મદદથી.
તો દર્શક મિત્રો, હવે નવી સિસ્ટમ આવી રહી છે, ગુજરાત તરફ વધી રહી છે નવી સિસ્ટમ. મહારાષ્ટ્ર, કેરળ તરફથી આવી રહી છે નવી સિસ્ટમ. આ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. તો જોઈએ આજના આ વિડીયોમાં કે ગુજરાતમાં ક્યારે પડશે સારો વરસાદ. આ તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ નવી સિસ્ટમ, આવડી મોટી સિસ્ટમ ગુજરાતમાં આવી રહી છે. તેના લીધે ગુજરાત પર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આગામી દિવસોમાં ક્યાં ક્યાં પડી શકે છે વરસાદ તેની આપણે વાત કરીએ તો સૌપ્રથમ સૌરાષ્ટ્રથી આપણે શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગોંડલ, બાબરા, સોનગઢ, પાલીતાણા, બોટાદ, જસદણ, તુરખા વગેરે જેવા વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ બીજી તરફ નજર કરીએ તો થાન, વાંકાનેર, મોરબી, ચોટીલા, રાજકોટ, સાવડી જેવા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. ત્યારબાદ આપણે સમુદ્ર કિનારા વિસ્તારોમાં, સમુદ્ર કિનારામાં વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પોરબંદર, ખંભાળિયા, કંડલ, અલંગ, બાબરા વગેરે જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. દ્વારકામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મહારાષ્ટ્ર ક્ષેત્રોમાં વાત કરીએ તો ત્યારબાદ સુરત, મહેસાણા વગેરે જેવા ક્ષેત્રોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ હજુ પણ વાત કરીએ તો સુરત, બારડોલી, કાસોમડા, વાંકલર, ભરૂચ, કચ્છ વગેરેમાં પણ સામાન્ય વરસાદ પડી શકે છે. ત્યારબાદ બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ખેડા, મહેમદાબાદ, લાંભા, સોજિત્રા, સુનોયા, પેટલાદ, તારાપુર, નડિયાદ વગેરે જેવા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો અમદાવાદ, ધોળકા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને ચોટીલામાં સામાન્ય વરસાદ પડી શકે તેવી હવામાન વિભાગે આગાહી કરવામાં આવી છે.
ત્યારબાદ બીજી આગાહીની વાત કરીએ તો આપણે જોઈએ કે કેવી રીતે ચોમાસું આગળ વધી રહ્યું છે, આ સિસ્ટમ કેવી રીતે આગળ વધી રહી છે. થોડા જ દિવસોમાં ગુજરાત પર ગમરોળી નાખે તેવો વરસાદ ચોમાસું લઈને આવી રહ્યું છે. ત્યારબાદ આપણે પવનની ગતિની વાત કરીએ. પવનની ગતિ કેવી રહેશે, પવનની ગતિ તેની આપણે વાત કરીએ તો સૌપ્રથમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 35થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ દર્શાવવામાં આવે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતમાં 30થી 35 કિલોમીટરની ઝડપીએ પવન ફૂંકાશે. ત્યારબાદ આપણે વાત કરીએ મધ્ય ગુજરાતમાં 45થી 50 કિલોમીટરની ઝડપીએ પવન ફૂંકાવાની સંભાવના દર્શાવવામાં આવી છે. ત્યારબાદ કચ્છના વિસ્તારોમાં 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. તો કેવા રહ્યા આજના સમાચાર તેની જાણકારી મને દેજો.